પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો.
સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ આજથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી બે જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો. અને રહી વાત,
એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલ ને, જો પાછા આવવા દે તો કેજો મને. આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી કાંઈ? જે સહી હાલવા દો ને. આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા બદલવા ઈ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની?
પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું, ગામની ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કઈ છે?
સુભાષભાઈ આયર આયર ભેગા થાય, આપણે સેવા જ કરવી તો સેવા.
ઠીક ઠીક. હા.
હા, સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ સેવા જ કરવી હોય ને આપણે સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ આજથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી બે જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું હાતરા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી ત્રણ દી તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો. અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી, એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણા હતો. કેશુ બાપાનો નજીકનો માણા સાંભળી લીધો. કેશુ બાપાના નામ, કેશુ બાપા મારા ગામના ભાણે. કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રીમાં આવ્યા. એક સપ્ટેમ્બર ને બનાવો કે એક સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને. એટલે હું ભાજપ ભેગો આજથી જાઉં જાઉં. અને સુભાષભાઈ
કાંઈ વાંધો નહીં. સુભાષભાઈ સાંભળો, હવે તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે. એક જ જવાબ છે કે અમને ત્યાં અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આ એના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે ઈ અમને ભગવાન એવી આંખો આપશે, તમે અમેરિકન ખાડા ગોતતી આવશો ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હવે આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી કાંઈ? જે સહી હાલવા દો ને. આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા બદલવા ઈ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખે ને એટલે ગમે એ આવીને સોંટી જાય અહીંયા. પણ અમને તો પાંચ હજાર રૂપિયામાં આવી વાતો કરો છો, અમે દસ હજાર આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારામાં દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું દસ હજાર રૂપિયા, પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા અને કઈ સહાય આપી તમે? આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય. લો હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા. એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલને, જો પાછા આવવા દે તો કહેજો મને. અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ, સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર ત્રીસ જેટલી એફઆઈઆર છે, પંદર જિલ્લાની જેલમાં રહ્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો, તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેહાડ્યો છે. જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના ચારસો જેટલા મોટા મોટા નેતાઓ વિસાવદરની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ ચારસો એ ચારસો નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતોએ, વિસાવદરના ખેડૂતોએ ખેડૂતના દીકરાને આશીર્વાદ આપ્યો, ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. રૂડા રૂપાળા રંગીલા રાજકોટ શહેરની અંદર કચરાના ઢગલા, પાણી આવે નહીં, ખાડાવાળા રોડ, એ બધું આપણને કેમ પોહાય છે? એક નાની એવી ગાડી આપણી જગ્યાએ પડી રહે તો આપણાથી સહન ન થાય. રોડ કેવા છે, કચરો કેવો છે, સુવિધા કેવી છે, બધું જ આપણે કેમ સહન કરી લઈએ છીએ એ મારે તમને બધાને પ્રશ્ન પૂછવાનો છે. દોસ્તો, તમે એક વાતનો વિચાર કરો કે અહીં બેઠેલા બધાય માણસોએ, મેં પણ જીવનમાં ભાજપને અનેક વખત મત આપેલા છે. આપણે બધાએ આપ્યા. ભાજપને મત આપવાની શરૂઆત આપણે બધાએ આજથી વીસ વર્ષ પહેલા કરી હતી. લગભગ લોકોએ વીસ વર્ષ પહેલાથી ભાજપનું બટન દબાવવાનું ચાલુ કર્યું. એક વાત તમારા મેમરીમાંથી બહાર કાઢો કે આજથી વીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલી વાર મત આપ્યો હતો એ ભાજપના નેતાને એના છોકરા ક્યાં પહોંચ્યા અને વીસ વર્ષમાં તમે ક્યાં પહોંચ્યા, એટલું તો વિચારો. અમને અમારી માએ હવા શેર ઊંટ ખાઈને જણ્યા છે. ભાજપ આવે કે ભાજપનો બાપ આવે, ગોપાલભાઈ ઇટાલિયા બીતા નથી કોઈનાથી. ભાજપને એમ હતું કે દાબ દબાણ, દંડો, પોલીસ, જેલની બીક બતાવીને ગુજરાતને ચૂપ કરાવી દેશું, એ વાતમાં કોઈ દમ નથી. અમે ગામડાની ધરતીમાં જન્મેલા, ધૂળ ઢેફામાંથી ઊભા થયેલા, હાથે ઉગી નીકળેલા માણસો છીએ. ભાજપની સરકારમાં એ દમ નથી કે અમારો અવાજ દબાવી શકે, અમારું ગળું દબાવી શકે. બે દિવસ, પાંચ દિવસ, પંદર દિવસ જેલમાં રાખી શકો, ઠીક છે, પણ ભાજપની સરકારમાં એ તાકાત નથી કે અમારો અવાજ દબાવી શકે. જય જવાન, વંદે. મજા આવે છે? આજ.